ભગવાન મહાવીર યુનિવર્સિટી ખાતે આજે તારીખ બાર જુલાઈના રોજ નવનિર્મિત વિદ્યાર્થીઓનું સ્વાગત કરવા માટે વિશેષ પ્રેરણાત્મક કાર્યક્રમ યોજાયો.
Purpose, Passion, Possibilities: a fresh start of life શીર્ષક હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં દેશ વિખ્યાત મોટિવેશનલ સ્પીકર શ્રી સંજય રાવલ અને સહવક્તા શ્રી પવન જૈને પોતાના અનુભવો અને વિચારોથી વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા. શ્રી સંજય રાવલે ઉદ્દેશપૂર્વક જીવન જીવવાની, ઉત્સાહ સાથે કાર્ય કરવાની અને પોતાની અંદરની શક્યતાઓને ઓળખી સફળ થવાની દિશામાં માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ અને દ્રઢ નિશ્ચય સાથે નવા શૈક્ષણિક જીવનની શરૂઆત કરવા માટે પ્રેરણા મળી. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર ચેતા દેસાઈના હાર્દિક સ્વાગત સંબોધનથી થઈ, જેમાં તેમણે યુનિવર્સિટીની દ્રષ્ટિ અને નવા વિદ્યાર્થીઓ માટે શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે trustee Shri Anil Jain, president doctor Sanjay Jain, provost doctor Nirmal Sharma, registrar તેમજ વિવિધ કોલેજો અને શાળાઓના પ્રિન્સિપાલ્સ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે મહેમાનોને કૃતજ્ઞતાપૂર્વક સન્માન ચિહ્ન ભેટ આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભોજન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમે નવી દિશા અને નવી ઉર્જાની શરૂઆત બનાવી, જે સમગ્ર શૈક્ષણિક વર્ષ માટે પ્રેરણારૂપ સાબિત થશે.
આજે અમારી યુનિવર્સિટી ભગવાન મહાવીર યુનિવર્સિટી દ્વારા એક મોટિવેશનલ સ્પીચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંજય રાવલ સરે ખૂબ જ પ્રોત્સાહિત ભર્યા શબ્દો દ્વારા બધા સ્ટુડન્ટ્સોને પ્રોત્સાહિત કર્યા હતા, જેમાં એમણે અવનવી બાબતો પર ચર્ચાઓ કરીને એક મહત્વનું પર્પઝ ઓફ લાઈફ એ મુદ્દા ઉપર ઘણું જ સારું રીતે વક્તવ્ય રજૂ કર્યું હતું. સ્પેશિયલી અમારા માટે અમદાવાદથી ટ્રાવેલ કર્યું અને છોકરાઓને માટે જ્યારે પ્રોગ્રામ છે એવું મેં કહ્યું હતું, તો ખૂબ જ સરળતાથી એમ તૈયાર થઈને અહીંયા છોકરાઓ માટે આવ્યા અને ઘણી બધી વસ્તુઓ પર ડિસ્કસ કરી, જેમાં જે પણ કરવું એ બેસ્ટ કરવું, જે મળે એમાં ખુશ રહેવું અને કઈ રીતે આપણે લાઈફમાં બેસ્ટ કરી શકીએ એ બધી ચર્ચાઓ પર, મુદ્દાઓ પર એમણે ચર્ચા કરી. મા બાપને માટે ખૂબ જ સરસ વાતો કરી કે આપણે સવારે ઉઠીએ ત્યારે દર વખતે આપણે મા બાપને પગે લાગવું જોઈએ અને આ સંસ્કારોના સિંચનથી ઘણી બધી વખત આપણને લાગે છે કે નાની નાની વાતો છે આ બધી, પણ એક એક પણ વસ્તુ આપણે જ્યારે જીવનમાં ઉતારીએ અને એનાથી એક પણ વ્યક્તિને જ્યારે ફરક પડે ને, તો એ આપણા જીવનની સિદ્ધિ કહેવાય. તો આજે હું તહે દિલથી સંજય રાવલ સરનું ધન્યવાદ કહું છું કે એઓ અમારા માટે સ્પેશિયલી આવ્યા. સ્પેશિયલી હું thank you અમારા ટ્રસ્ટીઓને કહેવા માંગુ છું, અનિલ સર અને સંજય સર અને અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર નિર્મલ શર્મા સરને, કે જેઓ આ પ્રકારના અમને આ કાર્યક્રમોનું આયોજન કરવા માટે અમને પરવાનગી આપે છે. અને મારા દરેક સ્ટાફ મેમ્બરને પણ હું ધન્યવાદ કહીશ અને special thanks to my students કે જે લોકો આ ટાઈપના પ્રોગ્રામમાં આ ભાગ લીધો અને એ વસ્તુનું ડિસ્કશન કર્યું અને સાંભળ્યું અને લાસ્ટમાં એ લોકો ચર્ચા પણ કરતા હતા સંજય સર સાથે કે એ લોકો આ વસ્તુને ઉતારવાના છે એના જીવનમાં અને એ વસ્તુનો એ લોકોને ફાયદો થશે. એ વાતનું જાણીને મને ખૂબ જ આનંદ થયો કે અમે આ પ્રકારના પ્રોગ્રામ.
मेरा नाम आदित्य अग्रवाल है। मैं भगवान महावीर College of Liberal Arts Department से हूँ और मैंने आज का सेशन जो लिया संजय रावल सर का, तो वो मुझे बहुत ही अच्छा लगा। कैसे अपनी लाइफ जीनी चाहिए और कैसे काम को करना चाहिए और अपने पेरेंट्स की रिस्पेक्ट करनी चाहिए और जो भी करना है बेस्ट करना है, ये सारी चीजें मैंने उनसे सीखी। Thank you.
મારું નામ વાઘેલા કિંજલ છે. હું લિબરલ આર્ટ્સ ડિપાર્ટમેન્ટમાંથી છું. મને સંજય સરનો સેશન બહુ જ વધારે સારો લાગ્યો, કારણ કે એણે મારા માતા પિતાની સન્માન કરવા માટે મને બહુ સારું શીખવાડ્યું. આજથી હું રોજ એમને ફોલો પણ કરીશ અને હું મારા માતા પિતાની રિસ્પેક્ટ હવે વધારે પડતી કરીશ, જેટલી કરતી હતી એનાથી વધારે કરીશ અને હું હંમેશા મારા પપ્પા માટે અને મમ્મી માટે કંઈક બેસ્ટ કરવાની કોશિશ કરીશ અને મારી લાઈફમાં પણ બેસ્ટ કરીશ. Thank you.